સુરતમાં હાજીરા વિસ્તારમાંથી ત્રણ કિલો અફધાની ચરસ ઝડપાયું છે તો બે દિવસ પહેલા વલસાડના ઉદવાડામાં દરિયા કિનારેથી ચરસનો જથ્થો મળ્યો હતો હાલ પોલીસે તપાસ શરૂ કરી છે કરોડોના અફઘાની ચરસને ને લઈ એસઓજી માહિતી આપી હતી ગુજરાત નશાખોરીની બાબતમાં પંજાબ સાથે હરીફાઈમાં ઉતારી હોય તેમ લાગી રહ્યું છે વલસાડના ઉધવાડામાં દરિયાકાંઠેથી બાર કિલો ચરસનો નો જથ્થો ઝડપાયો હતો તો આજે સુરતના હજીરામાંથી ચરસ પકડાયું છે સુરતમાં હજીરા વિસ્તારમાંથી અબધાની ચરસનો જથ્થો પકડાયો છે હજીરા વિસ્તારમાં દરિયાકાંઠેથી એસઓજી પોલીસે અઢી થી ત્રણ કિલો જેટલો કરોડોની કિંમતનો અબધાની ચરસનો જથ્થો કબજે કર્યો હતો એક પોઈન્ટ સત્યાસી કરોડના હાઈ પ્યુરિટી અફઘાની ચરસનો જથ્થો મળી આવતા સુરત દરિયાઈ માર્ગે થતા ડ્રગ્સ સ્મગલિંગના રેકેટનો પર્દાફાશ થયું છે આ અંગે સુરત એસઓજી ના ડીસીપી એ વધુ માહિતી આપી હતી દ્વારા પંદર ઓગસ્ટ નિમિત્તે અમને બે ત્રણ પ્રકારની ડ્રાઈવ આપેલી એમાં હોટલ ચેકિંગ પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હોય તો એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં બે હજાર અને અફઘાની ચરસ પકડાય તો એની ડ્રાઈવ પણ ચાલતી હતી એ દરમિયાનમાં અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ આવા એક બે પેકેટો મળે છે મળેલા છે અહીંયા મળી આવ્યા છે તો હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતાં અમને ત્રણ કિલો અને સાતસો ને ચોપ્પસ ગ્રામ ચોપ્પન ગ્રામ અફઘાની ચરસ જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવે ભાવ મુજબ એક કરોડને સત્યાશી લાખ સિત્તેર હજાર રૂપિયા થાય છે આમાં દરિયા કિનારેથી આ તણાતું આવેલું હોય છે અને જે માછીમારોને આ મળે છે કિનારેને કિનારા ઉપર પડેલું મળે છે અમે અગાઉ ડ્રાઈવો પણ રાખેલી છે કે ભાઈ આવું કઈ કઈ જગ્યા ઉપર મળે છે ત્યાં ડ્રોનથી પણ અમે જૂન મહિનામાં ડ્રાઈવ રાખેલી અને એટલા માટે જ રાખેલી કે માછીમારો સતર્ક રહે ને આવું કોઈ પણ પદાર્થ એને મળી આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે એટલે પોલીસની અને જે ફિશરમેન છે એની સતર્કતાને કારણે આ જે ચરસનો જથ્થો પકડાઈ ગયો છે પરંતુ એનો દરિયા કિનારાથી અહીંયા આવેલું હોવાના કારણે હજી સુધી ક્લુ મળી શકતો નથી પણ જેવો મળશે એટલે તાત્કાલિક બધા જ જે ગુનાઓનો ભેદ ઉકેલાશે તો આખું રેકેટ જે છે બહાર આવશે દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ